ભુજ ખાતે આવેલ જી.કે જનરલ હોસ્પિટલ ખાતે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા આતંકવાદી હુમલા અંગેની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ચાર આતંકવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું હતું. આતંકવાદીઓ સામે કાર્યવાહી કરીને ચેતક કમાન્ડો ફોર્સે તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં ચાર આતંકવાદીને ઠાર કરીને હુમલાને નાકામ કર્યો હતો. આ આતંકવાદી હુમલાની મોકડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, હોસ્પિટલ સિક્યોરિટી, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટીતંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ મોકડ્રીલનો હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર, મદદ અને રાહત બચાવના પગલાઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટાળી શકાય, તેમજ હુમલાના સમયે જિલ્લા વહીવટીતંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એકબીજાની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરી રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે તે માટે હતો. મોકડ્રીલ દરમિયાન DYSP Parth Chovatiya, SOG PI Vinod Bhola, marine task ફોર્સના પીઆઈ આરડી ઝાલા સહિત અધિકારીઓ તેની ટીમ સાથે જોડાયા હતા.